હવે બે વાક્યો બહુ મહત્વના છે, મને શું અને મારે શું. હું આટલું કરું તો મને શું મળશે, હું આટલું કરું તો મારું શું થશે. અહીંથી શરૂ થઈ છે પહેલી વખત દુનિયા સંકોચાવાની. તમે વિચાર કરો, નવા નવા લગ્ન થયા હોય આજથી 25-30 વર્ષ પહેલા, એ એજ ગ્રુપના લોકો પણ છે એટલે કહું છું કે 25-30 વર્ષ પહેલા, 40 વર્ષ પહેલા જે લોકોના લગ્ન થયા હશે એ બધાને ખબર છે કે પત્ની જોઈન્ટ ફેમિલીમાં રહેતા હોય, સવારે રૂમમાં ઝઘડો થયો હોય બે જણનો, પછી તો બંને જણા નાહી ધોઈને પત્ની તો રસોડાના કામે બહાર નીકળી જાય, પતિ કામે નીકળી જાય, સાંજે પાછો આવે ત્યાં સુધી ઝઘડો યાદે ન હોય. હા કે ના? બંને જણા ભૂલી ગયા હોય કે શું થયું હતું. હવે અત્યારે પરિસ્થિતિ એવી છે કે બે જ જણા ઘરમાં છે અને સેલફોન પણ છે, એટલે ઘરમાંથી તો ઝઘડીને નીકળ્યા નીકળ્યા, પછી પોતપોતાની ઓફિસમાં જઈને સેલફોન પર પણ આર્ગ્યુમેન્ટ ચાલુ રહે. અને એમાં જો કોઈ કારણસર કાપી નાખ્યો તો ફરી જોડી અને એમ કહે કે મારો ફોન મૂકી દીધો, લે હું મૂકીશ, તારે નહીં મૂકવાનો. You can't do that. Phone મૂકવાનો હોય તો હું મૂકીશ, ડિસ્કનેક્ટ કરવાનો હોય તો મારો વારો, તારો નહીં. આ ઈગો પ્રોબ્લેમ પહેલા પરિવારનો હિસ્સો નહોતો. અહંકાર, ગુરુર, ઈગો આવું કંઈ હતું જ નહીં. દાદાજી જે રૂમમાં બેઠા હોય એ રૂમમાં મને યાદ છે કે પસાર થતા પહેલા પણ એકવાર જરા વિચારી લેવું પડે કે હમણાં બોલાવી લેશે કે આ લે પોસ્ટકાર્ડ નાખી આવ, અને કંઈ કર્યા વગર ચૂપચાપ પોસ્ટકાર્ડ નાખવા જવું પડશે કામકાજ છોડીને, અથવા જાતો પાણી ભરી આવતો એટલે એક ગ્લાસ પાણી લઈ આવવું પડે, તમને ગમે એટલું મોડું થતું હોય. દાદાજી મોડું થાય છે આવું ન કહેવાય. હમણાં એક બહુ સરસ કોઈ કે મને વોટ્સએપ પર જોક મોકલ્યો છે કે એક દાદાએ દીકરાને કહ્યું કે લે આ 100 રૂપિયા અને મોલમાં જા અને 1 કિલો ખાંડ, 250 ચા, પાપડનું એક પેકેટ, પૌવાનું એક પેકેટ લઈ આવો અને જો પૈસા વધે ને તો આઈસ્ક્રીમ ખાજે. એટલે છોકરાએ નોટ જોઈ, દાદાજીની સામે જોયું અને કહ્યું કે આટલામાં આટલું ના આવે. એટલે દાદાજીએ એને કહ્યું કે અરે અમે તો આનાથી અડધા પૈસામાં આનાથી વધારે વસ્તુઓ લાવતા હતા અને પૈસા બચે એમાંથી આઈસ્ક્રીમ પણ ખાતા હતા. એટલે છોકરાએ કહ્યું કે પણ ત્યારે સીસીટીવી નહોતા ને. મજાની વાત એ છે કે નવી જનરેશન પાસે હવે વાર્તાઓ નથી, જોડકણા નથી.
દાદાજી દાદી ક્યાંક બીજે રહે છે, માતા પિતા કામ માટે ક્યાંક બીજે રહે છે, સંતાનો અંગ્રેજી માધ્યમની શાળામાં મોટે ભાગે ભણે છે અથવા ગુજરાતી માધ્યમની શાળામાં ભણતા હોય તો પણ એમનો એટલો બધો સમય ખવાય છે કે એમની પાસે એમના ગ્રેન્ડ પેરેન્ટ્સ માટે સમય બચતો નથી. વિડીયો કોલ પર પોતાના સંતાનોને, સંતાનોના સંતાનોને વધતા જોઈને દાદા દાદીએ સંતોષ માનવાનો છે. ક્યાંક ઓસ્ટ્રેલિયા, ક્યાંક અમેરિકા રહેતા બાળકો પણ વિડીયો કોલ પર છોકરું "હેલો દાદાજી, how are you દાદાજી" આવું કરે તો માથે હાથ ફેરવવાનો, સ્નેહથી ખોળામાં સુવડાવવાનો, વાર્તાઓ કહેવાનો, આવો લ્હાવો તો હવે રહ્યો જ નથી. આઈ એમ શ્યોર સમય સાથે બહુ બધું બદલાયું છે, પણ મારા હિસાબે વાલ ન બદલાવવું જોઈએ. Family, FAMILY. મને હંમેશા લાગે છે કે ફેમિલીનો સૌથી પહેલો એફ છે ને એ ફરગીવન્સનો છે. માફ કરો. આપણે બધા હવે એવું શીખ્યા છીએ કે યાદ રાખવું, છોડવું નહીં. હું આને સીધો કરી નાખીશ, પેલાનું મગજ ઠેકાણે લાવી દઈશ, આને તો પાઠ ભણાવી દઈશ. કેટલી બધી સ્ત્રીઓ, હું દરેક વખતે દરેક કાર્યક્રમમાં કહું છું, આજે પણ કહું, અહીંયા આટલી બધી બહેનો બેઠી છે, મને પણ એવું થાય છે, તમને પણ થતું હશે કે તમે ફ્રીજ પાસે જઈને ઊભા રહો ને કહો કે હું શેને માટે આવી હતી? હા કે ના? થાય છે ને? હવે એ જ સ્ત્રીને પૂછો કે 10 વર્ષ પહેલા જેઠાણીને ત્યાં લગ્નમાં ગઈ હતી ત્યારે શું થયું હતું? જેટલા હસે છે એટલાને ખબર છે કે મારા સવાલનો અર્થ શું છે. આપણે ક્ષમા નથી કરી શકતા અને પરિવારમાં તો નથી જ કરી શકતા. પડોશીની સાથે કેટલા સારા થઈએ, કઈ વાંધો નહીં, ભલે પડ્યું, પછી લઈ લેજો ને, વાંધો નહીં. અને કહેવાનું એવું કે રોજ સાથે રહેવાનું, ક્યાં ઝઘડો કરવાનો? પણ હવે સાથે નથી રહેવાનું માટે સ્નેહ નહીં રાખવાનો, માટે ક્ષમા નહીં કરવાની. આમાંથી જેટલા લોકોએ વિમાનમાં પ્રવાસ કર્યો હશે, ટ્રેનમાં પ્રવાસ કર્યો હશે, એ બધાને ખબર હશે કે આપણે કેટલા કર્ટિયસ થઈ જઈએ છીએ બાજુવાળા સાથે. It's okay, it's okay, રહેવા દો ને, વાંધો નહીં, તમને વાગ્યું નથી ને, સોરી, હા. અને એ જ ઘરમાં જો ભાઈ હોય, પત્ની હોય, પતિ હોય, આઘો ખાસ વચ્ચેથી જેની જોડે રોજ રહેવાનું છે એની સાથે તોછડામાં તોછડા, અને જેને એક વાર મળ્યા છે, કોને ખબર ફરી જિંદગીમાં એ તમારી ફ્લાઇટમાં હશે કે નહીં હોય, છતાં એને આપણે કેટલું અદ્ભુત આપણું ઉત્તમ વ્યક્તિત્વ પ્રદર્શિત કરીએ કે હું તો બહુ ભણેલો, હું તો બહુ ભણેલી, હું તો બહુ એકદમ કર્ટિયસ, એકદમ વ્યવસ્થિત. I am so sorry, thank you so much. કેટલી આપણી ભાષા બદલાઈ જાય અજાણ્યા લોકો સાથે. અને પોતાના લોકો સાથે આપણને કદી સારી રીતે બોલતા આવડ્યું જ નહીં.
જેની ખરેખર રોજ જરૂર પડવાની છે, સવારે ઉઠીને જેનું રોજ મોઢું જોવાનું છે, એની સાથે સૌથી ખરાબ રીતે વર્તીએ છીએ. અને આ હમણાં છેલ્લા 10-15 વર્ષમાં થયેલો આપણો ફેરફાર છે. આ પહેલા નહોતું, આ હમણાંથી થયેલો આપણો ફેરફાર છે. આપણે એવું દેખાડવું છે કે આપણે બહુ સજ્જન છીએ, બહુ ભણેલા છીએ, બહુ સોફિસ્ટિકેટેડ છીએ, અત્યંત વ્યવસ્થિત માણસો છીએ, અંગ્રેજી બોલી શકીએ છીએ. એ આપણે બહારના લોકોને બતાવવું છે. ઘરના લોકો સાથે આપણે કદી સારી રીતે વર્તી શકતા જ નથી સામાન્ય સંજોગોમાં, કારણ કે આપણને એવું લાગે છે કે ઠીક છે, હવે એમાં શું છે, એને હું દેખાડવાનું, એને બધું ખબર જ છે. So F is for forgiveness. આ ક્ષમા છે ને એ પરિવારને બાંધનારી સૌથી મોટી દોરી છે. બધા સરખા ન જ હોય, પાંચ આંગળીઓ સરખી નથી. પાંચ આંગળીઓ વચ્ચે વિવાદ થયો અને પાંચ આંગળીઓ એકબીજાને કહ્યું, તો પહેલી કહે છે કે મારા વિના શું થાય, હું ચીંધવાના કામમાં આવું. બીજીએ કહ્યું કે હું સૌથી ઊંચી છું, તમારા બધામાં હું સૌથી લાંબી છું. ત્રીજીએ કહ્યું કે હું તો દેવની પૂજામાં કામ લાગુ. ચોથીએ કહ્યું કે મારા ઉપર ભગવાને ગોવર્ધન ઉચકેલું. અંગૂઠાએ કહ્યું કે મારા વગર તમે બધા નકામા છો, તમારે ચાર જણનો કોઈ ઉપયોગ નહીં જો અંગૂઠો ન હોય તો. અને ત્યારે કોઈકે એમ કહ્યું કે પાંચે ભેગા થાવ ને તો શાબાશી આપવાના કામમાં લાગો. એથી આગળ પાંચ ભેગા થાવ ને તો કોઈ વસ્તુ ઉચકી શકો. પાંચ ભેગા થાવ તો મુક્કો બને, કોકને ઠોકી દેવાય. પાંચ ભેગા થાવ તો હાથ લંબાવી શકાય, હાથથી કંઈ આપી શકાય. એકનો કોઈ ઉપયોગ નથી. આ પાંચ ભેગા થાય ને તો જ હથેળી બને છે. ભલે બધા જુદા છે, પણ બધા જુદા છે છતાં આપણી હથેળી કેટલી સરસ લાગે છે. તમે વિચારો, આ એક આંગળી ન હોય તો કેવી લાગે? આ પાંચ ભેગા છે ને માટે જ આ હથેળી આટલી સુંદર લાગે છે. એવી રીતે પરિવારમાં પણ બધા ભેગા હોય ને તો જ એ પરિવાર પરિવાર કહેવાય છે. માફ કરતા શીખીએ સૌથી પહેલા, અને આપણા સંતાનોને પણ માફ કરતા શીખવીએ. મોટા ભાગની મમ્મીઓને મેં જોઈ છે કે સંતાનોની હાજરીમાં દાદી વિશે, કાકી વિશે, ફોઈ વિશે ચર્ચા કરે છે. ન કરો. હમણાં કહ્યું ને કે સ્પષ્ટ વક્તા છે, હું બધાને સાચે કહું છું આ વાત, ન કરો તમારા સંતાનની હાજરીમાં. તમારે માટે સાસુ હશે, તમારા સંતાન માટે દાદી છે. આ કદી નહીં ભૂલતા. તમને ભલે સાસુ લાગે, તમારા સંતાન માટે તો એ ગ્રેન્ડમધર છે, વાલી છે, ખૂબ વાલી છે. અને દાદી માટે એ ગ્રેન્ડ ચાઇલ્ડ છે. તમે ભલે એના માટે વહુ હો.
સો ફોર ધેમ એમની રિલેશનશિપ જુદી છે ને તમારી રિલેશનશિપ જુદી છે, એને મિક્સ નહીં કરો. હમણાંથી મેં બહુ જોયું છે કે છોકરાઓ ઇંગ્લિશ મીડિયમની શાળામાં ભણવા જાય, પછી દાદી જો સાથે ફોર્ચ્યુનેટલી સદનસીબે રહેતા હોય એને વાર્તા કહે, તો દાદી એમ કહે કે એક હતો પોપટ, એટલે મમ્મી દોડતી આવે કે પોપટ નહીં કહેવાનું, સ્કૂલમાંથી શીખવાડ્યું છે પેરેટ કહેવાનું, તમારે ગુજરાતીમાં એની સાથે વાત નહીં કરવાની, આવું શીખવાડ્યું. જો આપણા મૂળ ખોવાઈ જશે ને તો આપણી પાંખોનો કોઈ અર્થ નહીં રહે, કારણ કે પાછા ક્યાં આવીશું? આપણી ભાષા, આપણા સંસ્કાર, આપણી સંસ્કૃતિ એ ગ્રેન્ડ પેરેન્ટ્સ દ્વારા જ બાળકો સુધી આવશે. નાનું 3 વર્ષનું બાળક ઘરમાં દાદા દાદી હોય ને તો શ્લોક બોલતા શીખી જાય, અને તમને ખબર ન પડે કે ક્યારે શીખી ગયું, તમને કલ્પના ન હોય એવી રીતે ભગવાનની પૂજા કરતા શીખી જાય, શ્લોક બોલતા શીખી જાય, સંસ્કૃતિ શીખી જાય, સંસ્કાર શીખી જાય, પ્રણામ શીખી જાય, નમસ્તે શીખી જાય. આ એટલું જે જે કરો ત્યાંથી આપણી સંસ્કૃતિ શરૂ થાય છે. બાળક ઇન્સ્ટ્રક્શન લેતું થાય ને, આંખો ક્યાં છે, બધાના ઘરમાં ટેલેન્ટ શો થતા જ હશે. છોકરું સહેજ સમજણું થાય એટલે ટેલેન્ટ શો કરે મા બાપ. જો બતાવી દો અંકલને આંખો ક્યાં છે, એટલે આમ બતાવે, પછી હાથ, પછી કાન. એ પછીનું પહેલું સ્ટેજ છે ને જે જે કરો આવે. એ જે જે શું છે, કોણ શીખવે છે? Grand parents. અંકલને ગુડ મોર્નિંગ કરો ના, જે જે કરો. જે જે આપણી સંસ્કૃતિ છે. અંગ્રેજી તો શીખી જ જશે, મોટા થશે ને એટલે શીખવું પડશે, કારણ કે ઇન્ટરનેશનલ ભાષા છે, શીખી જશે. પણ ગુજરાતી ઘરની બહાર ક્યાંય શીખવા નહીં મળે. કચ્છી નહીં બોલે તો શું બોલશે? ઘરમાં દાદા દાદી હશે તો એમની સાથે કચ્છીમાં ગુજરાતીમાં વાત કરવી પડશે, અને કરતા કરતા એ પોતાના મૂળ, પોતાની સંસ્કૃતિ સુધી જશે. તમારા ઇનલોઝ સાથે થયા જ હશે પ્રશ્નો. ખાસ કરીને મારે બહેનોને આ વાત કહેવાની છે કે એવું શક્ય જ નથી કે સાસુઓનો સાવ કોઈ મનદુખ, ઝઘડો, મતભેદ ન થયો હોય. પણ સૌથી પહેલા ક્ષમા કરજો, કારણ કે તમારા સંતાનને એની જરૂર છે, એને દાદીની જરૂર છે, એને વાર્તાઓ સાંભળવાની જરૂર છે. આ વાર્તાઓ રામાયણ મહાભારતની કથાઓ છે જે આપણી સંસ્કૃતિનું, આપણા સંસ્કારનું, આપણા વ્યક્તિત્વનું ઘડતર કરે છે. આપણે ભૂલી ગયા. હવે આપણે સીધી સિન્ડ્રેલા, પિનોકિયો સંભળાવીએ છીએ.
આપણે લાલાની વાર્તા, શકટાસુરની, બકાસુરની, પૂતનાની, નાગદમનની કથાઓ હવે આપણા સંતાનોને ખબર નથી. હમણાં જ એક દિવસ એક બહુ જ જાણીતા એક્ટરને કોઈકે નરસિંહ મહેતાનો રોલ ઓફર કર્યો, તો એણે પૂછ્યું કે એક્ઝેક્ટલી કોણ હતા એમ. એટલે મેં એને કહ્યું, મેં કીધું એક્ઝેક્ટલી કોણ હતા આવું તારા પપ્પાને ના પૂછતો, કારણ કે એના પપ્પા પણ બહુ મોટા એક્ટર હતા, તો તને ત્રીજે માળથી ફેંકી દેશે. મજા એ છે કે આપણે બધા પરિવારની સાથે જોડાયેલી કેટલી બધી બાબતોને મિસ કરવા માંડ્યા છીએ. So F is for forgiveness, let us forgive. I is for integrity and independence both. સ્વતંત્રતા સૌને જોઈએ છે. કેમ અમારે બધું પૂછીને કરવાનું? આવું આટલું નાનું છોકરું એ પણ હવે કહે છે. 2 વર્ષનું બાળક એમ કે હું તને કહું છું તારે શું પહેરવાનું, બસ તો મને નહીં કહેવાનું મારે શું પહેરવાનું. આ સ્વતંત્રતા છે. પણ આ ઇન્ડિપેન્ડન્સની સાથે જો ઇન્ટિગ્રિટી નહીં હોય ને તો એ સ્વચ્છંદતા થઈ જશે.